જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. શું કરો છો?
બેઠા છે.
બેઠા છો ભજનમાં કે ખાલી એમ થા?
ખાલી અવસ્થા.
શું તમે પેલું નિરાત બાપાની ભજનની વાણી કહેતા હતા?
હા,
નિરાત બાપાની કંઈક વાણી કહેતા હતા ને?
અહીં મેં તમે એમાં આવી હતી ઉત્પત્તિ પરલે નહીં અમારે,
ઠેક, ઉત્પત્તિ પરલે નહીં હમારે. હે,
નહીં અમારે જાણે કોઈ જોગી રે.
વાહ ભાઈ વાહ. ઉત્પત્તિ એટલે પ્રગટ થવું, બરાબર?
હા
ઉત્પત્તિ એટલે પ્રગટ થવું, બરાબર?
હા
અથવા તો જન્મ લેવો, બરાબર?
હા
પરલે એટલે નાશ થવું, બરાબર?
હા
તો કહે છે કે ઉત્પત્તિ અને પરલે નહીં હમારે. કોણ કહે છે? આ આતમ પરમાત્મ શબ્દ સ્વરૂપી નિરાત બાપા કહી રહ્યા છે.
હા બોલો.
જાણે કોઈ જોગી રે.
હા
એ જાણે કોઈ જોગી, જોગ મતલબ યોગ, જોડાવું, જેની સુરતા શબ્દમાં જોડાઈ ગઈ. અને જોગી એટલે જેની સુરતા શબ્દમાં જોડાયેલી છે, જેની ચિત્તરૂપી સુરતા આત્મામાં જોડાયેલી, એને જોગી કહેવાય. ખ્યાલ આવ્યો?
બોલો બોલો, હું સાંભળું. હા
પછી કહે છે હમ સરીખા હમકો બૂજે, બીજા સરોવરિયા જોગી રે,
હા જોગી.
ઉત્પત્તિ પરલય નહીં હમારે.
હમ
તો હમ સરીખા હમકો બૂજે મતલબ હું એક આત્મા તત્વ છું, હું શુદ્ધાત્મા રૂપી પરમાત્મા તત્વ છું. તો હમ સરીખા હમકો બૂજે એટલે મારા જેવો જે હશે, જે શુદ્ધાત્મા થઈ જશે, એ જ મને બૂજે, મતલબ મને ખોલીને જાણી શકશે. બીજા સરોવરિયા જોગી રે, બીજા જે છે એ સરોવરિયા, સરોવર એટલે તળાવ, તળાવના આ ભવસાગર રૂપી, આ ભવસાગરના આ માયાના સરોવરિયા તળાવના ઢોંગી બનેલા જોગી એ વિષય વાસના રૂપી સરોવરના માછલાઓને ખાતા રહેશે, બગલા બનીને નકલી ઢોંગી પાખંડી જે જોગી બનીને બેઠા છે એ. ખ્યાલ આવ્યો?
હા
તો જુદી રહેશે જીવ ચલત હે હમ હે જાકે ત્યાં હી, અપરંપાર ગયા જુગ વીતી પંથ હમારા નહીં.
નહીં.
બરાબર? હમ જુદી રહેશે જીવ ચલત હે. હવે જુદી રાહ છે, રાહ એટલે રસ્તો, બરાબર? રાહ એટલે રસ્તો, કે બીજી જુદી જ રાહ રસ્તે આ જીવ આવેલો જાય છે, બરાબર?
હા હા
જીવ જીવનો સ્વભાવ શું છે? માયામાં ભટકવું, જુદી દિશામાં ભટકવું, ઉલટી દિશામાં હાલવું. આ જુદી રાહ છે જીવ ચલત હે. જીવ એટલે આ મનોદશામાં ફસાયેલી ચિત્તરૂપી સુરતા, એને જીવ કહેવાય છે. એ જુદી રાહ રસ્તે ચાલી રહ્યો છે, મતલબ વિષય વાસનામાં માયામાં ચાલી રહ્યો છે, બરાબર?
તો હમ હમ હે જાકે ત્યાંહી નહીં નહીં હમ હે જાકે ત્યાંહી નહીં રે, બરાબર? એટલે કે હું ત્યાં જતો નથી. હમ હે જાકે ત્યાંહી, બરાબર? તો હમ હે જાકે ત્યાંહી, તો એનો કહેવાનો અર્થ એમ થાય છે કે એવા રસ્તે હું જાતો નથી, બરાબર?
હા હા
અપરમ પાર ગયા જુગ વીતી, પારનો પાવે આવે એટલા જુગ વીતી ગયા. પંથ હમારા નહીં, મતલબ મારા રસ્તો હાલીને મારા સુધી કોઈ પહોંચી શક્યું નથી હજી સુધી. એમાં કરોડોમાં કોક વિરલા મારા સુધી પહોંચી શકે છે. ઉત્પત્તિ પરલે નહીં હમારે, બરાબર?
બરાબર.
હમ હમ અનાદિ ઓર નહીં દૂજા, પાર ભયે પહેચાના રે, અલખ ખલક પુરાણ પ્રકાશા અખંડ બ્રહ્મ જાના રે, બરાબર?
જાતા.
હા, હમ અનાદિ, હમ એટલે કે હું પોતે, હું એટલે પોતે કોણ? એટલે સ્વયં નિરાત બાપા આતમ પરમાત્મ શબ્દ સ્વરૂપ જે બની ગયા છે એ સ્વયં કહી રહ્યા છે કે હું અનાદિ. અનાદિ એટલે મારો કોઈ શરૂઆત પણ નથી, મારો પણ અંત નથી. શરૂઆત એટલે આદિ અને અનાદિ એટલે જેની કોઈ શરૂઆત પણ નહીં અને અંત પણ નહીં, બરાબર? હમ અનાદિ ઓર નહીં દૂજા, કે હું એક અનાદિ છું, મારો અંત પણ નથી, મારી શરૂઆત પણ નથી, બરાબર?
બરાબર.
એ હું છું, બીજો હું નથી. ઓર નહીં દૂજા એટલે કે બીજો હું નથી. પાર ભયે પહેચાના, જે કોઈ વ્યક્તિ આ વિષય વાસના, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, મતલબ પાંચ શરીર, પાંચ પાંચ શરીર, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, મન માયાથી જે પાર થઈ જાય, ભય એટલે થાય, જે પાર થઈને એ પહેચાન મતલબ એ મને જાણી શકે છે. અલખ ખલક પુરાણ પ્રકાશા, અલખ એટલે આતમ, ખલક એટલે આત્મા, ખલક એટલે આખું વિશ્વ.
આતમ.
અલખ એ અલખ એ શુદ્ધાત્મા, ખલક આખા વિશ્વમાં, પુરાણ એટલે જૂનામાં જૂનું પ્રકાશ, એનો જ પ્રકાશ છે બધે.
હા
અખંડ બ્રહ્મ હમ જાનારે, કે જે અલખ સ્વરૂપી આતમ પરમાત્મ શબ્દ છે. ખલક મતલબ આખા વિશ્વમાં જે વ્યાપ્ત છે, પુરાણ મતલબ જે જૂનામાં જૂનો છે, પ્રકાશા મતલબ બધે એનો જ પ્રકાશ છે. અખંડ બ્રહ્મ હમ જાના, અખંડ જે બ્રહ્મ છે, બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા, જે ખંડિત થતો જ નથી, જે અખંડ છે. હમ જાના એને મેં જાણ્યો. કોણ કહે છે? નિરાત બાપા.
નીરજ બાપા.
હા, ઉત્પત્તિ પરલે નહીં હમારે, બરાબર? હવે કહે છે ખંડ ખંડ મેં અખંડ બ્રહ્મ હે અનભે હોત અવાજા, બાહેર ભીતર એક નિરંતર ઘોર ગગન મેં ગાજા રે. ઉત્પે પરલે નહીં હમારા.
રાજા.
તો કે ખંડ ખંડ મેં અખંડ બ્રહ્મ હે. હવે ખંડ ખંડ એટલે ટુકડા ટુકડા, અલગ અલગ, બરાબર? ખંડ એટલે એક રૂમ થાય, બરાબર?
હમ હમ
ખંડ એટલે એક અલગ અલગ થાય, કટકા કટકા થાય, બરાબર? ખંડ ખંડ. તો આ બધા ખંડ ખંડ જે વિખરાયેલા છે એ બધા ખંડ ખંડમાં મેં અખંડ બ્રહ્મ, એ બધા ખંડ ખંડમાં મતલબ અણુ અણુમાં, સ્થાવર જંગમ જલમાં થલમાં બધે ખંડ ખંડમાં હું અખંડ બ્રહ્મ.
હું અખંડ બ્રહ્મ જ છું બધે, ખંડ ખંડ મેં અખંડ બ્રહ્મ હે. હું બધે હું એક બ્રહ્મ સ્વરૂપ જ છું. અનભે હોત અવાજ, અનભે હોત અવાજ મતલબ જેની બીક હટી જાય, ભે અનભે, ભે એટલે ભય બીક, જેની બીક હટી જાય, અનભે એટલે બીક વગરનો બની જાય, નિર્ભય બની જાય, ભે વગરનો બની જાય, હોત અવાજ.
હા
એ મારા આ ઓમકાર રૂપી સોમકાર રૂપી આ અવાજને સાંભળી શકે છે. અને એ અવાજ કહે છે બાહેર ભીતર એક નિરંતર ઘોર ગગન મેં ગાજા. એ જે અવાજ ગાજી રહ્યો છે, ઓમકારનો અવાજ, સોમકારનો અવાજ, આત્મરૂપી પ્રકાશી પ્રકાશ, પરમાત્મા રૂપી પ્રકાશી પ્રકાશ, શબ્દ પ્રકાશ સ્વરૂપ છે, આત્મા પ્રકાશ સ્વરૂપ છે. એ બાહિર એટલે બાયણે, ભીતર એટલે અંદર, દેહની અંદર એક નિરંતર, એક એ એક જ છે, નિરંતર, જેમાં કોઈ અંતર નથી, જેમાં કોઈ ગેપ નથી, જેમાં કાંઈ છેટું છેટું નહીં, બરાબર. એ એક જ નિરંતર, એક જ નિરંતર ઘોર ગગન મેં ગાજા રે, એક જ નિરંતર ઘોર ગેબી અવાજ, ઘોર અવાજ ગગન મેં ગાજા.
બરાબર
મસ્તકના મધ્ય ભાગમાં દસમા દ્વારની અંદર એ ગગનમાં અવાજ ગાજી રહ્યો છે અને આસમાનમાં એ જ અવાજ ગાજી રહ્યો છે. બધે એ જ ઓમકાર રૂપી અવાજ ગાજી રહ્યો છે, એ જ પરમપિતા પરમાત્મા છે. ઉત્પત્ત પરલે નહીં હમારે, બરાબર.
બરાબર.
જહાં સે ઉપના વહાં સમાયા, જહાં સે ઉપના વહાં સમાના, શૂન્ય રૂપ નિર્બાની રે, નિરાંત નામ અક્ષર પદ પૂર્ણ વામે સુરત સમાણી. વાહ, આ છેલ્લો પોઈન્ટ બહુ મસ્ત આપ્યો. જહાં સે ઉપના મતલબ, જહાં સે ઉપના મતલબ જ્યાંથી હું પ્રગટ થયો છું, જ્યાંથી મારી ઉત્પત્તિ થઈ છે, વહાં સમાના, જ્યાંથી હું આવ્યો છું ત્યાં વહાં હું સમાણો, ત્યાં હમાણો.
હા
શૂન્ય રૂપ નિર્બાની રે, શૂન્ય રૂપ, શૂન્ય એટલે સંકલ્પ અને વિકલ્પ ખતમ થઈ ગયું, શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી, જેનું મન જેનું મન અમન થઈ ગયું, શૂન્ય રૂપ, બરાબર.
હા હા
તો શૂન્ય જેનું મન અમન થઈ ગયું, શૂન્ય રૂપ, શૂન્ય રૂપ એટલે અહીં પરમ શૂન્ય, આઠમા શૂન્યની વાત કરી છે પરમપિતા પરમાત્માની હો.
હા હા
બાકી શૂન્યથી તો ઉપર છે, પણ અહીંયા સાતમા શૂન્યથી ઉપર આઠમા શૂન્ય આત્મ પરમાત્મ શબ્દરૂપી શૂન્ય વિશે વાત કરવી છે. નિર્બાની, નિર્બાની, બાની મતલબ વાણી, જ્યાં નિર્બાની, જ્યાં વાણી છે જ નહીં, શબ્દ છે જ નહીં, અક્ષર છે જ નહીં, શબ્દાતીત, વાણીતીત, નિર્વાણી.
હમ નિર્વાણી.
હા, મન બુદ્ધિ ચિત્તથી ઉપર, વાણીથી ઉપર, એ નિર્બાની રે. એ હું છું કે ત્યાં પહોંચ્યો. નિરાત નામ, નિરાત એટલે હવે મને શાંતિ થઈ ગઈ, હવે હાયવરી બધી મટી ગઈ. નિરાત નામ, એ નામ જે છે, જે શબ્દની પાર છે, જે વાણીથી પાર છે, એટલે એને નામની માત્ર ઉપમા આપી છે. નામ અક્ષર, નામ અક્ષર એટલે એ નામ, અક્ષર એટલે અક્ષર, બરાબર.
હા
તો અક્ષર, હવે અક્ષરો જોડીને નામ બને, પણ અહીં નામને અક્ષરની ઉપમા આપી છે. પણ એ એક જ અક્ષર જે છે એ એક અક્ષર નામ અક્ષર ઓમકાર કહો, સોમકાર કહો, આત્મપદ કહો, પરમાત્મ કહો પદ કહો, નિર્વાણી પદ કહો. એટલે ત્યાં નિર્વાણી એટલે ત્યાં અક્ષર પર પતી જાય છે, બરાબર? એટલે નિરાત નામ અક્ષર પદ પૂરણ વામે સુરત સમાની. હવે અક્ષરને અહીં આત્મા કીધો છે, અક્ષર પુરુષ નામ અક્ષર એટલે અહીં અક્ષર પુરુષને આત્મા ગણવામાં આવ્યો છે.
હા
અક્ષર પુરુષને સોમ પણ કહેવાય છે, અક્ષર પુરુષને ઓમકાર પણ કહેવાય છે, બરાબર? તો એ અક્ષરરૂપી આત્મ પરમાત્મ શબ્દની અંદર એ પદ પૂરણ, એ અક્ષર પુરુષ આત્મ પદ પરમાત્મ પદ જે છે એ પૂરણ, જે પૂરણ છે વામે મતલબ એની અંદર સુરત સમાની, એની અંદર મારી ચિત્તરૂપી સુરતા સમાણી, મારું ધ્યાન ત્યાં લાગી ગયું, મારી સુરતા એ શબ્દમાં સમાઈ ગઈ, મારી ચિત્તરૂપી સુરતા એ આત્માની અંદર સમાણી. ઉત્પત્ત પરલે નહીં હમારે. સમજાઈ ગયું?
અરે બહુ સમજાઈ ગયું, આમ મજા આવી ગઈ, આનંદ આવી ગયો.
તો તો બોલો હવે નિરાત બાપાની સત્ય સનાતન ધર્મની જય.
જે જે.
વાહ ભાઈ વાહ.